અમારે એક લગ્ન ગીત ગાવાનો અમારો માનો ભાવ છે એવો. હે મહારાજાને પણ ખૂબ ખૂબ પરિણામ. આ બાજુ આવો.
આવો આવો ગોરદેવ આવો.
હા આવ્યા બાપા.
સૌગુણા બેન નું એવી સાલ કરીને આવ્યા.
આ મહારાજા, હા સગુણા બેન નું વેવિશાળ પિંગલગઢ નામે નગરી છે અને અત્યારે જ્યાં રાજા પઢિયાર રાજ કરે છે અને રાજા પઢિયારના સુપુત્ર જેનું નામ છે પ્રતાપ સંઘ, એની હારે બેન નું વેવિશાળ નક્કી કરીને આવ્યો છે બાપુ.
ક્યાં ઠેકાણે? પ્રતાપસંગ. બહુ સારું કર્યું.
પણ હારવાર લગ્નના મુહૂર્તે લેતો આવ્યો છો.
એ કામ પણ તમે બહુ સારું કરીને આવ્યા છો.
આપણું એકેય મોડું છે જ નહીં કામ, પૂછો માન.
હા ગોરદેવ,
બાકી હાથ તારીખ આવે દો બાપુ તે. હે આવે ઈ સાહેબ તમને સોમવારા લગ્નના સારામાં સારા મુહૂર્ત છે માં.
બહુ સારું,
તો આપણી પાસે દિવસો થોડા છે, સમય નથી. બેનના લગ્નની કંકોત્રી લખવાની તૈયારી કરો અને એ હમારી હમારી હવને લગજો, જોજો કોઈ રહી નો જાય.
બહુ સારું,
નકર અત્યારે નામમાં અને ફોટામાં જેટલો ડખો થાય ને એટલો બીજો એકેય થાય થતો નથી. એટલે હંબારી હંબારી લખજો, કોઈ રહી નો જાય.
બહુ સારું ગોરદેવ.
લખો તારે કંકોત્રી. હે
આ સતી આપણે બધે કંકોત્રી લખી નાખો.
કેસર સાટીને મારે લખાવી કા કોતરી.
અને અહીંયા ઘણા રામા મંડળ વાળા પધાર્યા. ઓલા આયા એનું બોલો ને ઓલા આયા એનું બોલો, મોરી કોઈ કોઈનું બોલતો જ નથી. એટલે આપણે કોઈ મંડળનું નામ નથી લેતા, પણ જે જે રામા મંડળ આવ્યા આવ્યા છે એ તમામનો અમારે પીયુમાં અને એમનો પરિવાર બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આ બાજુ આગળ બી આવજો, કારણ ન હોય તો મારી નજરે, નહીં હોય તો આજે મારી નજરે વીસ થી બાવીસ ગામના મંડળ વાળા માતાજી અત્યારે બેઠા છે.
મોરીનું નામ લઈએ તો અનિલને ખોટું લાગે ને અનિલનું લઈએ તો જોગાને ખોટું લાગે. એટલે જે કોઈ રામા મંડળ વાળા આવ્યા એ તમામનો સ્ટેજ ઉપરથી પીયુમા તરફથી હું હાર્દિક સ્વાગત કરું છું. મારા બાપ, તમારા રામા મંડળ વાળા જે કોઈ પધારે એનો કેવી મોજ.
મેકલો મેકલો ગણપતિ પૂરા ગામ, ગણપતિ દાદાનો તરવા.
મેકલો મેકલો ગણપતિ પુરા રૂડા ધામ, ગણપતિ દાદા નો તર્યા.
ગણપતિ દાદા ને
ધોકાથી ગણપતિ દાદા આવજો.
આંગણે આવ્યા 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 રૂડાય અવસર, વરધુમાં વેલાવો ને.
આંગણ માયા આયા આવા રૂડાય અવસર, વરજુમાં વેલાયા આવજો.
દડવાની રાંદલમાં પધારો અમારા આંગણે.
દડવાના રાંદલમાં પધારો મારે આંગણે.
મેં તો ભર્યા રે મોતીડાના થાળ, રાંદલ આવો આંગણે.
એ માતાજી ભજા. એ.